KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છની રંગીન જનતા માટે સુંદરતાનું નવું નજરાણું રજૂ કરતા દેશના જાણીતા હેરસ્ટાઇલિસ્ટ જાવેદ હબીબના હસ્તે ભુજમાં જાવેદ હબીબ હેર એન્ડ બ્યુટી સલૂનનું ભવ્ય શુભારંભ થયું. KUTCH સૌરાષ્ટ્ર પ્રદેશમાં આ પ્રથમ અત્યાધુનિક સલૂન છે, જે આધુનિક ટેકનોલોજી અને વિશ્વસ્તરીય સેવાઓ સાથે સૌંદર્યનો અનોખો અનુભવ આપવા માટે તૈયાર છે. જાવેદ હબીબે સલૂનના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું, "મેરે હોતે હુએ કિસી કા બાલ બાંકા નહીં હો સકતા." તેમની આ વાત એમની માસ્ટરી અને સુંદરતા પ્રત્યેના જુસ્સાને દર્શાવે છે. આ સલૂનની શરૂઆત સાથે ભુજના લોકોને હેરસ્ટાઇલિંગ, બ્યુટી ટ્રીટમેન્ટ અને વ્યક્તિગત સૌંદર્ય સંભાળની શ્રેષ્ઠ સેવાઓ મળશે. આ અત્યાધુનિક સલૂનમાં હેરકટ, કલરિંગ, સ્પા, ફેશિયલ અને બ્યુટી સેવાઓ ઉપલબ્ધ છે, જે ગ્રાહકોને આંતરરાષ્ટ્રીય સ્તરનો અનુભવ આપશે. આ પ્રસંગે શહેરના અનેક ગણમાન્ય નાગરિકો અને ગ્રાહકો ઉપસ્થિત રહ્યા હતા. જાવેદ હબીબની બ્રાન્ડની આ નવી શરૂઆત ભુજના સૌંદર્ય પ્રેમીઓ માટે એક નવો યુગ શરૂ કરશે.
રોજના જાવેદ હબીબ સલૂનનું ઓપનિંગ થઈ રહ્યું છે, મિસ દિવ્યા ભારતી કરી રહી છે. કચ્છમાં જાવેદ હબીબ લાવવાનું સૌથી મોટું રીઝન છે કે અહીંયા હેર્સની પ્રોબ્લેમ્સ બહુ જ ફ્રિકવન્ટલી મળી રહી છે અને જાવેદ હબીબથી બેસ્ટ કોઈ હેર્સ માટે હોઈ ના શકે. કચ્છમાં અમે પ્રિફર કરીએ છીએ કે લોકો એનો વધુમાં વધુ લાભ લે, અમને વધુમાં વધુ હેલ્પ કરે. સો this is the નમ્ર વિનંતી ફ્રોમ જાવેદ હબીબ ટીમ્સ. સુવિધામાં ગર્લ્સ રિલેટેડ બધી જ સુવિધા રહેશે, like manicure, pedicure, beauticians, makeup artist, nail artist, hair for the men સારી હેર ટ્રીટમેન્ટ્સ રહેશે. મેન્સની જો હેર કટિંગ બેઝિક જે ફેસિલિટીઝ છે, મેડિક્યોર, પેડિક્યોર મેન્સનું. અમારી પાસે વીઆઈપી લોન્જ છે, જેમાં એ લોકો વીઆઈપી હેર કટિંગ્સ માટે જે પ્રિફરેબલ હોય છે, તો એના માટે પણ સુવિધા અવેલેબલ છે. તો એ કમ્ફર્ટેબલ માટે છે, because Kutch તો પહેલેથી મર્યાદા માટે છે કે મર્યાદા તો સાચવવી જ છે, તો મર્યાદાને ધ્યાનમાં રહીને કર્યું છે કે જેન્ટ્સ અને લેડીઝ અલગ રહે અને કમ્ફર્ટેબલ રહે. તો અમારી પ્રાયોરિટી છે કે બંને સેફ વિથ ગુડ ફિલિંગ્સ અહીંયાથી જાય. ભુજ સહિત કચ્છના લોકોને અપીલ કરશું કે તમને લાગશે કે મને મુન્દ્રાથી 60 કિલોમીટરથી આવવું પડશે, ગાંધીધામથી 60 કિલોમીટરથી આવવું પડશે, બટ બિલીવ મી, જ્યારે 60 કિલોમીટર્સથી એક વાર આવશો તો તમને વારંવાર આવવાનું મન થશે.
मैं मानता हूँ कि पूरे भारत के अंदर ये बाल जो है ना, वो सबसे इंपॉर्टेंट रोल प्ले करता है हमारे कल्चर के अंदर भी।
और इनका देखभाल बहुत ज़रूरी है। और देखभाल सिर्फ बाल कटाना नहीं होता, देखभाल होता है उसको लंबा चलाना। और लंबा चलाने के लिए आपको क्या चाहिए? आपको महंगा शैम्पू नहीं चाहिए, आपको चाहिए उसका ज्ञान क्या है। और वो ज्ञान क्या है, मैं हमेशा बोलता हूँ कि इसकी सफाई करो। इसकी सफाई कैसे करेंगे? हमें इसको रोज़ धोना चाहिए। अब लोग मुझसे पूछते हैं कि रोज़ धोने का मतलब रोज़ शैम्पू करना चाहिए, रोज़ शैम्पू से मेरे बाल ख़राब हो जाएंगे because उसमें केमिकल होता है। मैं बोलता हूँ कि टूथपेस्ट में केमिकल होता है, किसी का दांत तो टूटता नहीं है। लोग साबुन से हम लोग मुँह धोते हैं, किसी की आईब्रो नहीं निकलती। तो मतलब ये जो ज्ञान है, इसकी जो कमी है, I think वो देना ज़रूरी है कि प्लीज़ बालों को साफ़ रखना बहुत ज़रूरी है। अगर बाल हमारे साफ़ होंगे, लंबे चलेंगे, लंबे चलेंगे तभी मेरी सालों चलने वाली है। तो मतलब पहला मेरा ज्ञान क्या है, प्लीज़ बालों की रेख रखाव कैसा होना चाहिए। देखो, मैं चाहता हूँ कि हर आदमी अच्छा दिखे, हर आदमी अच्छा फील करे अंदर से, और जब अच्छा फील करेगा ना तो हमारी बॉडी हमारी वैसी हेल्थी होने वाली है। तो मेरी मेन कंसर्न क्या है कि जो लोग मेरी सालों में काम कर रहे हैं उसको स्किल दें, उसको सिखाएं कि बाल काटना एक साइंस है। उसके बाद में वो सालों में काम करे कि वो मुझे अपना बिजनेस आगे लेकर चलना, उनको भी तो जॉब चाहिए ना। तो ये दोनों का मिश्रण है ये। अच्छी जगह अगर मेरी यहाँ सालों खोली, इसका मतलब यहाँ डिमांड है, इसका मतलब लोग अच्छा दिखना चाहते हैं, इसका मतलब लोग ट्रेंडी दिखना चाहते हैं, इसका मतलब ये कि लोग ब्रांड कॉन्शियस हैं। और जो हमारा जो ये पूरा का पूरा गुजरात बेल्ट है ना, NRI culture है, यहाँ पर अवेयरनेस बहुत बड़ी है, क्योंकि हर फैमिली का एक आदमी बाहर तो रहता ही है, तो वहाँ उनको क्या हो रहा है, आजकल टेक्नोलॉजी ने उसको इतना ईजी कर दिया कि सबको पता है कि कौन सा फैशन क्या चल रहा है। लंदन दूर नहीं है अब, लंदन आज ही है यहाँ पर, तो लंदन में क्या हो रहा है हमें पता है, न्यूयॉर्क में क्या हो रहा है हमें पता है, इतना दूर क्या जा क्यों रहे हैं, बॉम्बे में क्या हो रहा है हमें पता है, क्योंकि बॉम्बे से ज़्यादा फैशन तो कहीं हो नहीं सकता है।
जावेद साहब ने बोला स्वच्छता के लिए, तो एक हमारे साहब हैं जो चलाते हैं स्वच्छ भारत, तो इन्होंने एक मुहिम चलाया सेल्फ को स्वच्छ करने के लिए। तो मैं सिर्फ ऐड इतना करना चाहूँगा कि ये आपका जो ब्रेन है ना, दिमाग है, यही सारी सृष्टि आपको चलाता है। अगर आप इसके ऊपर वाले को ख्याल रखेंगे तो आपकी सोच एक नए लेवल पे जाएगी। अपने बालों का ख्याल अपने दो हाथों से रखना है, इनकी मानो शैम्पू का इस्तेमाल नहीं, अपने दिल का इस्तेमाल करें। और दिल और दिमाग की जोड़ी तब होएगी जब आपके बाल स्वच्छ होए। So with that I personally welcome you sir.
Thank you.
Kutch में एक पायनियर ब्रांड आना वाज इम्पॉर्टेंट। हमारे को हमारे बालों के बारे में आप देखिए कितनी लड़कियां हैं, हम सभी लोग हैं, बाल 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 बाल, जिसके नहीं है वो लगवाने चला जाता है।
जिसके बाल होते हैं उसके बाल बच्चे होते हैं।
हाँ, अब ये सुनो, जिसके बाल अच्छे होते हैं उसके बाल बच्चे होते हैं, मेरे बहुत ज़्यादा है। <laughs> So the point I am trying to make gentleman is that बाल ही सिर्फ आपकी एक सुंदरता है।